ભાવનગરમાં 2 વર્ષ પહેલા લોકાર્પિત આવાસમાં ગાબડા પડ્યા છે. રૂવા પ્લોટ નંબર 29ના આવાસ યોજનામાં ગાબડા પડી ગયા હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે ફ્લેટના પહેલા માળેથી સ્લેબ ધરાશાયી થયો હતો. આવાસ યોજનાની નબળી કામગીરીમાંથી સ્થાનિકોને કોઈ જ રાહત મળે તેવું લાગી નથી રહ્યું, કારણ કે સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની છે. આવાસ યોજનાની નબળી કામગીરીથી લોકોમાં પણ રોષ ફેલાયો છે. થોડા દિવસ પહેલા પણ તંત્રને રજૂઆત કરી હતી. બિલ્ડિંગના બાંધકામ સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. તો ભાવનગરના સુભાષનગર મેખડાજી પાર્ક પાસે 2 વર્ષ પહેલા જ લોકાર્પિત થયેલા આવાસ છે, જ્યાં અત્યારે ત્યાં એક સ્લેબ તૂટી ગયો હતો. જો કે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ જે ઘટના બની છે તેને લઈને કોઈ જાનહાનિ થાય તો નવાઈ નહીં, કારણ કે આ તો એક ઘરની ઘટના છે. બીજા અનેક ઘરમાં લોકોનું કહેવું છે કે પોપડા પડી ગયા છે, તિરાડો પડી ગઈ છે અને આવી સ્થિતિમાં રહેવું પણ હવે મુશ્કેલ લાગી રહ્યું છે. ભયના ઓથાર નીચે લોકો જીવી રહ્યા છે. ગમે ત્યારે ઉપરથી પોપડા પડી રહ્યા છે, કલર ઉખડી ગયો છે અને આવા પ્રકારે નબળી ગુણવત્તાવાળી સામગ્રી તેમાં વાપરવામાં આવી છે અને આવાસ બનાવવામાં આવ્યા છે. તો ભાવનગરના સુભાષનગર મેખડાજી પાર્ક પાસે જે બનાવવામાં આવ્યા હતા રૂવા આવાસ, એ રૂવા આવાસનો આ બનાવ છે. રૂવા આવાસમાં તમામ જગ્યાઓ પર આવી ક્ષતિઓ જોવા મળી છે. પ્લોટ નંબર 29ના આવાસ યોજનામાં ગાબડા પડ્યા છે. ફ્લેટના પહેલા માળે સ્લેબ ઉપરથી પડ્યો હતો. ગત રાત્રિના ગાબડું પડ્યું હતું. આવાસ યોજનાની નબળી કામગીરીને લઈને સ્થાનિકો રોષે ભરાયા છે. સ્થાનિકોનું કહેવું છે કે કહેવામાં તો આવે છે કે અમે પાકા ઘર આપ્યા છે, પણ પાકા ઘરની કામગીરી જરાય સારી નથી. તમામ જગ્યાએ ઘરમાં વેરવિખેર છે, નથી સારું ચણતર થયું, નથી કલરકામ થયો, નથી બરાબર કોઈ પણ કામ આ ઘરમાં થયેલા તેવા આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. માત્ર હજુ 2 વર્ષ પહેલા જ આવાસ બનાવવામાં આવ્યા હતા અને 2 વર્ષમાં તો સ્લેબ ધરાશાયી થઈ ગયા છે. તમે વિચારો એની ગુણવત્તા વિશે કે કેટલી હલકી ગુણવત્તાની સામગ્રી આમાં વાપરવામાં આવી હશે કે માત્ર 2 જ વર્ષમાં સ્લેબ ધરાશાયી થઈ જાય છે, પોપડા પડી જાય છે. ઘરમાં જે લોકો રહે છે એ લોકોને પણ જીવનું જોખમ રહે છે, કે કારણ કે ઘરમાં નાના બાળકો પણ છે, મોટા લોકો છે, ગમે ત્યારે ઉપરથી પોપડા પડતા હોય છે. અને આ જ પ્રકારે સ્થિતિ તમામ આવાસોમાં ત્યાં રહેતા સ્થાનિકોને કહેવું છે કે આવું એક નહીં અનેક આવાસો છે જ્યાં આ પ્રકારે સ્થિતિ જોવા મળી છે. મોડી રાત્રે સ્લેબ ધરાશાયી થયો હતો. આ તો સારું છે કે કોઈ મોટી દુર્ઘટના નથી સર્જાઈ, બધાના જીવ બચી ગયા છે. પરંતુ જો કદાચ ગમે ત્યારે બધા સૂતા હોત ને આ પ્રકારે સ્થિતિ બની હોત તો કોઈને ઈજા પહોંચી હોત તો જવાબદાર કોણ હોત? વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર દવે અમારી સાથે જોડાયા છે. મયુર, હજુ તો 2 વર્ષ પહેલા જ આ બાંધકામ કરવામાં આવ્યું હતું ને સ્લેબ ધરાશાયી થઈ ગયો.
જી ભાવિની, ચોક્કસથી વાત કરીએ તો Bhavnagar શહેરના સુભાષનગર વિસ્તાર પાસે આવેલ મોખડાજી પાર્ક નજીક આવેલ જે પ્રધાનમંત્રી જે આવાસ યોજના છે તે આવાસ યોજનાનો જે જર્જરિત ભાગ છે તે ગત મોડી રાત્રિના ધરાશાયી બનવાની જે છે તે ઘટના બની હતી. મોખડાજી પાર્ક પાસે આવેલ આવાસ યોજનામાં 2 વર્ષ પહેલા જે લોકાર્પિત થયેલ આવાસ યોજના છે તેના જે પ્લોટ નંબર 29 છે ત્યાં આવાસ યોજના બનાવવામાં આવ્યું છે. ત્યાં આ ફ્લેટના પહેલા માળે કહી શકાય કે ગાબડાઓ પડવાની ઘટના છે તે સામે આવી હતી. રાત્રિના સમયે ફ્લેટના પહેલા માળે ગાબડું પડ્યું હતું, તેના લઈને નબળી કામગીરીને લઈને સ્થાનિકોના આક્ષેપો છે તે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત સ્થાનિકોએ થોડાક દિવસ પહેલા જ તંત્રને રજૂઆત પણ કરી હતી, તેમ છતાં હજી સુધી કોઈ કામગીરી ન કરવામાં આવતા કહી શકાય કે સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો હતો અને ગાબડા પડવાની ઘટનાને લઈને આવાસ યોજનાની જે બિલ્ડિંગના જે કામો છે તેની સામે પણ અનેક પ્રશ્નો છે તે સર્જાયા છે. ભાવિ.
આભાર માહિતી માટે.